દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ. સમાચાર મળી રહ્યા છે સુરત જિલ્લાથી. સુરત જિલ્લાના હજીરા રોરો ફેરી દરિયાકાંઠા વિસ્તાર તેમજ હજીરા દરિયાઈ લેન્ડિંગ પોઈન્ટ અને ફિશિંગ પોઈન્ટ વિસ્તારમાં દરિયાઈ સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે મરીન ટાસ્ક ફોર્સ દ્વારા સઘન કોસ્ટલ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જાણીતું છે કે કોઈપણ આતંકવાદી ઘટનાની તુરંત બાદનો સમયગાળો તેમજ હાઈ એલર્ટનો સમયગાળો અત્યંત મહત્વનો હોય છે, પરંતુ આ તમામ કરતાં વધુ મહત્વનો સમયગાળો એ હોય છે જ્યારે પરિસ્થિતિ સામાન્ય બને ત્યારબાદ પણ સતત સતર્કતા જાળવવામાં આવે. આ બાબતે ધ્યાન રાખી સુરત જિલ્લાના સંવેદનશીલ દરિયાઈ વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ સઘન બનાવવાના હેતુથી આ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એટીએસ અને કોસ્ટલ સિક્યુરિટી વિભાગના અધિક પોલીસ મહાનિદેશક શ્રી અમિતકુમાર વિશ્વકર્મા, દરિયાઈ સુરક્ષા અને મરીન ટાસ્ક ફોર્સના પોલીસ મહાનિરીક્ષક શ્રી પીએલ માલ તથા મરીન ટાસ્ક ફોર્સ હજીરાના પોલીસ અધિક્ષક શ્રી એસ જે પરમારના માર્ગદર્શન હેઠળ police inspector Shri M M Jambukiya, police sub inspector Shri B R Tadvi, police sub inspector Shri S B Patel અને હજીરા મરીન સેક્ટરના તમામ મરીન કમાન્ડો દ્વારા સંયુક્ત રીતે તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ ફૂટ પેટ્રોલિંગ દ્વારા સઘન કોસ્ટલ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ પેટ્રોલિંગ દરમિયાન મરીન કમાન્ડોની અલગ અલગ ટીમો દ્વારા શંકાસ્પદ ઈસમો, શંકાસ્પદ વાહનો, શંકાસ્પદ બોટો, અવાવરૂ તથા સંવેદનશીલ વિસ્તારોનું સૂક્ષ્મ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીથી દરિયાઈ વિસ્તારોમાં સુરક્ષાનો વિશ્વાસ મજબૂત બન્યો છે તેમજ અસામાજિક તત્વોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. આગામી સમયમાં પણ આવા પેટ્રોલિંગ દ્વારા દરિયાઈ સુરક્ષા વધુ મજબૂત બનાવવામાં આવશે. PUBLIC INDIA NEWS GUJARATI, Jasubhai Ganava અને અમે સત્યની સાથે.
પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.